પાટડી ખાતે સંપની કુંડીમાં બે યુવાનોના મોત થતાં તેની અનુસંધાને ચાર લાખની સહાય કરવામાં આવી મંજૂર. નગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા બે યુવાનના મોત થતા થયા હતા, તેને લઈ એફઆઈઆર કરવામાં આવી હતી. એટ્રોસિટી એક્ટ મુજબ સમાજ કલ્યાણ દ્વારા કરવામાં આવી ચાર લાખની મંજૂરી. ચાર લાખની સહાય મંજૂર થતા અને ભાગરૂપે એક લાખ સહાયનો ઓર્ડર પરિવારજનોને આપવામાં આવ્યો. સહાય ઓર્ડર લખતર દસાડા ધારાસભ્ય અને જૂનાગઢ જિલ્લા પ્રભારીના હસ્તે આપવામાં આવ્યો. સફાઈ કામદાર તરીકે ત્રીસ લાખ મળવાપાત્ર હોય તેની પણ દરખાસ્ત સરકારમાં કરવામાં આવી. સફાઈ કામદાર નિગમ દ્વારા વીમા વીમાની રકમ બે લાખ સહાયની પણ દરખાસ્ત કરવામાં આવી. બંને યુવાનને મળવાપાત્ર અન્ય સહાયો માટે લખતર દસાડા ધારાસભ્ય, જૂનાગઢ જિલ્લા પ્રભારી, પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ નિયામક સમાજ કલ્યાણ તેમજ નગરપાલિકા પ્રમુખ અને શહેર પ્રમુખ સહિત યુવાનોના નિવાસસ્થાને ઉપસ્થિત રહ્યા. પાટડી ખાતે ગત રોજ એકત્રીસ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટરમાં પંપ હાઉસમાં બે કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ જયેશભાઈ પાટડિયા અને ચિરાગભાઈ પાટડિયાનું દુઃખદ અવસાન થયું હતું. તેના સંદર્ભે આ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એટ્રોસિટી એક્ટ મુજબ એફઆઈઆરના સંદર્ભે રૂપિયા ચાર લાખની સહાય મંજૂર કરવામાં આવી છે. તેમાંથી એક લાખ રૂપિયાની હુકમ આજરોજ બંને ભાઈઓને આપવામાં આવ્યો હતો. સાથે નગરપાલિકા મારફત સફાઈ કામદાર તરીકે રૂપિયા ત્રીસ લાખ મળવાપાત્ર હોય તેની દરખાસ્ત નગરપાલિકા મારફત પ્રાંત અધિકારી દ્વારા સરકારમાં કરવામાં આવી છે અને સાથે સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા વીમાની બે લાખની સહાય અને દરખાસ્ત પણ કરવામાં આવી છે. તે સિવાય અન્ય સહાય પણ આપવામાં આવશે અને આ અંતર્ગત આ બાવીસ જાન્યુઆરીના રોજ હુકમો આપવા તેમજ નિવાસસ્થાને માનનીય પીકે ધારાસભ્ય પીકે પરમાર, દિલીપભાઈ પટેલ, પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ નિયામક સમાજ કલ્યાણ તેમજ નગરપાલિકા પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ અને અન્ય આગેવાનો તેમજ દલિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ સહાયના ઓર્ડર ધારાસભ્ય દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા.
બે હજાર ચોવીસના રોજ પાટડી નગરપાલિકા વિસ્તારની અંદર ભૂગર્ભ ગટરના પંપ હાઉસમાં બે કોન્ટ્રાક્ટરના કર્મચારીઓનું દુઃખદ અવસાન થયું. એના સંદર્ભે ખાસ કરી જયેશભાઈ અને ચિરાગભાઈ બેનું મૃત્યુ થયું છે, ત્યારે પ્રભુ પરમાત્મા એના આત્માને શાંતિ અર્પે અને પરિવાર પર આવી પડેલા દુઃખદ ઘડી સહન કરવાની પરિવારને પણ શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આ બનાવના સંદર્ભમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત વહીવટીતંત્ર અને ધારાસભ્ય તરીકે મારી સાથે પણ સંપર્કમાં રહી અને એમને ઝડપી વળતર મળે એના માટે એમના સરકારમાંથી સૂચનાના કારણે આજરોજ તારીખ બાવીસ એક બે હજાર પચીસના સમાજ કલ્યાણ ખાતા મારફતે એટ્રોસિટી એક્ટના એફઆરના સંદર્ભમાં ચાર લાખ રૂપિયાની સહાય મંજૂર કરી છે. એમાંથી એક લાખ રૂપિયાનો હુકમ એ આજે દલિતવાસમાં જઈ અને બંને પરિવાર, જયેશભાઈના પરિવાર અને ચિરાગભાઈના પરિવાર, બંને પરિવારને એક એક લાખના એ હુકમ એ આપ્યા છે. એ ડીબીટીના માધ્યમથી એમના ખાતામાં જ આજે જમા પણ થઈ જશે. એની સાથે સાથે નગરપાલિકા મારફતે જે સફાઈ કામદારનું મૃત્યુ થયું છે એના સંદર્ભમાં એને ત્રીસ લાખ રૂપિયા મળવાપાત્ર સહાય સરકારમાં છે, તો એની દરખાસ્ત નગરપાલિકાના માધ્યમથી પ્રાંત અધિકારી મારફતે કરવામાં આવી છે. એ સાથે સફાઈ કામદાર વિકાસ નિગમ એનામાં પણ બે લાખની વીમાની યોજના સફાઈ કામદારના સંદર્ભમાં છે, તો એ દરખાસ્ત પણ કરવામાં આવી છે. કુલ મિલાવી અને ત્રીસ લાખ એ સરકારમાંથી, સમાજ કલ્યાણમાંથી ચાર લાખ, બે લાખ સફાઈ કામદાર વિકાસ નિગમમાંથી અને મળવાપાત્ર જે કાંઈ સહાય હશે એ મળશે. આજરોજ એના હુકમ આપવા માટે અમે પ્રાંત અધિકારી, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન ચંદારાણા અને વહીવટીતંત્ર અને નગરપાલિકાના તમામ કોર્પોરેટરો એ સ્થળ પર જઈ અને પરિવારને સાંત્વના પાઠવી છે અને આ હુકમો એ એમને અર્પણ કર્યા છે. દુઃખ તો લઈ નહીં શકાય, પરંતુ સરકાર આ પરિવારને સહાયરૂપ થઈ શકે એ પ્રકારે વળતર જે ચૂકવી રહી છે, એમાં આજે આ પરિવારને સાંત્વના પાઠવા અને સહાય આપવા માટે અમે આજે એ પરિવારની પાસે ગયા હતા. પ્રભુ પરમાત્મા એ આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. આભાર.